જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના આપણા લાભ બ્લોગમાં. તો અત્યારે આપણે હું આજના બ્લોગ સ્ટાર્ટ કર્યો ને આપણે આજે કોઈ રેસીપી બનાવી નહીં, કેમ કે વાજીઓ પગે એટલે ને આખો પગ કરતો હતો, તો એ રાતના જો આ અંતે કરીને બ્લોગ બનાવ્યો ને ચેડે આવા આનંદ ને એટલે પલોટે આપણે જઈએ, જોઈએ કોણ બેઠું હ. એટલે કૂતરું આપણે તમે જોઈ શકો. એટલે કિશનભાઈ આવ્યા.
હમ અમે ચોય નતા ગયા.
કિશન, તમે તો કઈ જતા? તો તું કહેતો તાલ હું જીગર પૂછું જે કિશન લે આપણે તો જતા, આપણે કહેતો તો. હા જીગા, કાશ્મીર નથી કહેતો? હા,
હોવે. ત્યારે
કોણ રાજે કોપી આવશે અવાજની. એ જીગા હેડ, અમાર બ્લોગ બનાવવા લે, હેડ કોટ મારવા જે બનાવી તારું.
હા, આપણે તો બની જાય પાછા.
તો હવે હેડે આવીએ. જો વચ્ચે ગેપ હોય એટલે અંધારાની બીક લાગે, કેમ કે વાસણો આ લાઈટ વાસણમાં આવે ને એટલે. તો હવે હેડે આવીએ. જીગા, તો જાવું આપણે
એમ તો કઈ પણ જઈએ એમાં હોય.
હમણાં જે અડધા ઉજીને પછી રાતના માપા ફોન જોવો. રેડી? તો રાતના પગે વાજ્યું એટલે જીગા જ રેસીપી નહીં બનાવી.
નહીં ગયો નહીં
હા
ગયો કોઈ ક્યાં લઈએ હું ને એમ કહું, હું કહું ખબર, હું કહું હું કહું ખબર, પગ ભાઈ તો નહીં ગયું ને.
હા કે આટલે આય, આટલે તો આટલે રાજવીર આવી ગયો.
જય માતાજી.
હું જય માતાજી. બીજું કંઈક બોલ.
કોઈ બીજું કોઈ કહેવું નહીં.
ચાલ લે, આપણે ઓટો મારવા આબુ કોમના અરસીમાં લડો.
ચોકા. હા, હેડો.
તો હવે હેડે આવીએ આપણે. લે જીગા, તો હવે આપણે અડધા મિનિટ મળી ગઈ. આપણે હર્ષિતના મંદિરે આગળ નીકળાઈએ ને એટલે જો રાજવા રાજવીર જાય. રાજવીર નોમન.
હા હા
હા, તો આપણે ઘેર આવીને ગોજો કહીએ એટલે ને આપણા ગામમાં હેડાઈએ તો આપણા રાજવીર લઈ જાય. રાજવીર, શું કરવા જવાનું બોલ, કહી દે કે કે
હા, કોક આવ્યું એ ખબર નહીં પણ
તો આયરા બધા એમ કે કોક આવ્યું હોય નાટક નાટક કરી એરું આવ્યું. જીગા, હું આવ્યું
ખબર નહીં કોઈ.
અગર ગાય મારશે તો આમ તો આપણે હર્ષિતના જગ્યા નાટક ના આવતા, ચલો આવતા ખતરનાક એવી કલા હતી એની. તો હવે હેડે એ પ્રેન્ક નહીં કરતો ને, જૂઠું નહીં બોલતો ને?
હા, ના, મને પેલા એને કીધું હતું.
કોને કીધું મને કે?
આરીના પપ્પા.
આર્યનના પપ્પાએ. તો હેડે જીગો એ ફૂલ હેડ. તો આપણે હેડે આવીએ, તમે જુઓ જીગો દોડ્યો. બધે લાઈટો ચાલુ એટલે ગામમાં આવીએ એટલે કોઈ બીક નહીં, નહીં કોઈ બીક.
ના.
તો પછી આટલે આપણે આ જગ્યાએ જઈએ, ઈકન મામા મંદિરનો રસ્તો જાય. આ જાઉં જાઉં મામા મંદિરે
હા, ચોકન ના, આ તો રાતનું ના જવાય.
જાઉં.
ના.
તો આપણે આવી જઈએ જુઓ ગામમાં.
નાટક આવ્યું વાતો ભાઈ.
ચમ મજા મજા.
મજા
હા, મજામાં છે મિત્રો તો પણ કોક
હા,
એ ઝાલા ગીત ગાજે.
મને ગાડાની આજે બપોર થાય.
એ એ ઝાલા, એ ઝાલા, એ જા દે. ગામમાં કોક નાટક આવ્યું વાત મળી આવ્યું તો આપડે ઝાલાએ કીધું એટલે બધા ગોજાન કેવું આમ તો સાચું જ છે.
હોવા હોવા
ઝાલાએ કીધું એટલે ગામમાં નાટક આવ્યું. ઝાલા ચો જયો ઘેર ખાવા સારું જતા.
જો કરી.
તો અભી ગામમાં હેડે નાટક આવ્યું. એ જીગા કાલ બાર નાટક ચાલુ થાય તો આ બહુ બ્લોગ બનાવો,
હા, સારું.
મજા આવી જાય.
મુજે આઈ
જીગા આપણે પેલી ફેર આયા નડકાય કૂતરું.
હા, વો દેવો તો માતાના પેલા કોણ હોય છે.
તો ખરેખર આટલે અમે આયા હતા. શું હતું જીગા કહી દે?
હા, કોક રોમાપીરનું નાટક એવું હતું, મસ્ત મજબૂત હતું
એવું જ હતું, નાટક જ હતા.
નાટક જ હતું, મજબૂત હતું.
ને એવા ટાઈમે આપણે દેવો દેવો અડકાઈ કૂતરું થયું હતું, તે વિષ્ણુ કાકા ઘરમાં જઈને સુઈ ગયો હતો આટલે ખાલી જવા માટે. તે પછી હું બે ગયા હતા,
અને અમે અમે શુભમ ના બે તો જાડ્યા જતા, અમે તો નતા બીવાના.
પણ તોય જીગા એનો ઘરમાં હુઈ ગયો. બોલ, વિષ્ણુ કાકાના ઘરમાં હુઈ ગયો તો સવારે આવ્યો તો,
ઘરમાં હોઈ ગયો તો સવારે આયો તો
સવારે વહેલા આવ્યો તો. ગામના ચબૂતરે આવી જઈએ, તમે જુઓ. બે બે જૂઠું નહીં બોલતા ના, જૂઠું ના લાગે હવે.
હવે પૂછના.
સુભા, એ સુભા, પેલા ઘરનું નાટક વાળા હ.
તને ખબર?
હા
એ રંગીલા
હા,
રંગીલા એ રંગીલા. તો આપણે હેડે પણ આ હું બેઠું લે જ્યાં અંદર હેડ. ઓ ઓ આયા જો આવી બેઠા બધા આયા. એ આજ કે હેડ આટલે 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 પૂછ્ય હોય. આયા યા બેઠા એ રહી, આ બેઠા એ રહી,
હા હા.
આ બેઠા આપણે ડેરી આગળ. હા તમે જુઓ તો આપણે અંદર નહીં જવું હોય, બહાર જ પૂછી લઈએ.
તો આટલે હ ધવલ.
હા શુભા, શુભા અંદર આબુ નહીં?
હા ના યાર, ઓટો મારવા આવ્યા તો બધા કે નાટક આયા.
ઓ હમણાં દસ વાગે,
દસ વાગે ચાલુ થાય.
સાડા આઠે, સાડા આઠે જોવા બારું બ્લોગ બતાવવાનું કે નહીં?
ઓહ ઓહ સારું.
આ તો હમણાં
હા
બોલાયા હતા ભાઈબંધ
એ જીગા અંદર શું જતો રે લે. ઓય
બ્લોગરે બ્લોગરો છૂટી પડ્યા છે આટલે તમારા ઉપર.
તું માં ફોલોઈંગ જો ખાલી.
વાહ
શુભા અમને તો કેમ મને ઇન્સ્ટા ફોલો કરી બધા
આઈડી નામ કહી દે.
આઈડી નામ સાઈડ બોલી.
ધવલ વહાપુર.
હા હા ફોલો કર,
તો આપણે ધવલ વહાપુર ફોલો કરજો. Follow follow.
Follow
એ જીગા હેડજે.
તું જોઈ લેજો એટલે
ઓળખો
ઓળખતા છીએ આયરો આપણો રીલ સ્ટાર.
શુભા તારા બ્લોગમાં એટલે એમાં ફોલો વધી.
તું મારું બ્લોગ બનાવી નાખ. અમારે તો રેસીપી બનાવી.
ઓલ દોત હડી જાય, દોત હડી જાય. એ જીગા હેડો. તો હવે હેડે આવીએ, કેમ કે આપણે હેડશું તો જ જીગો આવશે ને નહીં આવે. ને આયરો ગોમનો ચબૂતરો જુઓ. લેટ હવે ઘેર જઈએ, ઘેર ઘેર જઈએ. પછી ખાઈ બઈને આવીએ. આઠ વાગે ચાલુ થાય નાટક એટલે. એ જીગા હેડ.
હું આવીશ ને સુભા, હું આવીશ સાત વાગે, હું આવીશ સાત વાગે.
હા સારું. તો આપણે જોઈએ કેટલા વાગ્યા? સાત વાગ્યા, સાત ને એકત્રીસ થી સાડા આઠે ચાલુ થાય નાટક. તો ઘેર જઈ ખાઈ બઈને આવીએ. જીગા હેડ. તો હવે આપણો જીગો હેડ્યો ને હવે આપણે આટલે બ્લોગનો એન્ડ થાય. તો બ્લોગનો એન્ડ ગમ્યો હોય, એટલે કે બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મિસ્ટર શુભમ બ્લોગને સબસ્ક્રાઈબર કરજો. જય માતાજી. અને આપણે આજે જ બ્લોગ બનાવે અને આપણે રેસીપી બનાવો, જેમ કે પગે ઠીક નહોતું ને પૂનમ હાજર નહોતો એટલે તો આપણે શું જીગા કહી દેજે.
કોઈ નહીં.
તો આપણે કાલ ફાઇનલ આવશે રેસીપીનો વિડીયો, તો પહેલથી જણાવું નહીં, મનમાં એક વિચાર હ એવું બનાવવાનું હ. તો હવે આપણે આટલે બ્લોગનો એન્ડ કરીએ. જય માતાજી.